અંકલેશ્વરની જૂના નેશનલ હાઇવે અડતાલીસ પર આવેલ ગળખોલ પાટિયા પાસેની રિવેરા ગ્રીન્સ હોટેલ આખરે સીલ ભરૂચમાં ગેરકાયદેસર બાંધકામ બાબતે ભરૂચ મોંડા કચેરી દ્વારા કડક વલણ અપનાવી અંકલેશ્વરની જૂના નેશનલ હાઇવે અડતાલીસ પર આવેલ પાટિયા પાસેની રિવેરા ગ્રીન્સ હોટેલ સીલ કરવામાં આવતા ગેરકાયદેસર બાંધકામ કરનારાઓમાં ખળભળાટ મચી જવા પામ્યો છે અંકલેશ્વરની રિવેરા ગ્રીન્સ હોટેલના ગેરકાયદેસર બાંધકામ બાબતે અરજદાર નીતિન માને દ્વારા કાયદેસરની ફરિયાદ કરવામાં આવી હતી જ્યારે હોટલ સંચાલકો દ્વારા બાંધકામ બાબતે કોઈ જ પરવાનગી મેળવવામાં આવી ન હતી અને હોટલ માલિકોને વારંવાર નોટિસ આપી ખુલાસા માંગ્યા હોવા છતાં પણ સબભૂમિ ગોપાલકીની કહેવતને સાર્થક કરતા બિંદાસ હોટલ કાર્યરત રાખવામાં આવી હતી જેના આધાર પર વારંવાર રજૂઆતો અને સુનાવણી બાદ આખરે ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી કચેરીના અધિકારીઓ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજરોજ ગેરકાયદેસર બાંધકામ પર નોટિસ ચોંટાડી સીલ કરવામાં આવ્યું હતું સાથે હોટલનું વીજ જોડાણ પણ કાપી નાખવામાં આવ્યું હતું ભરૂચ પોંડા કચેરી દ્વારા અંકલેશ્વરની રેવેરા ગ્રીન્સ હોટલને સીલ મારવાની કાર્યવાહી બાદ જિલ્લામાં ગેરકાયદેસર બાંધકામ કરનારાઓમાં રિસરનો ફફડાટ ફેલાયો છે આજે સાથે જિલ્લામાં થયેલ અન્ય ગેરકાયદેસર બાંધકામો પર પણ ભરૂચ પોંડા કચેરી કાર્યવાહી કરે તે પણ જરૂરી બની ગયું છે